Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર, રામજી મંદિર હોલ, દુધિયા તળાવ, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં બ્લોક પેવિંગની લોક માંગણી. એક્કા ડબલ કરવાની લાલચમાં ગુમાવ્યા 21,60,000 રૂપિયા. ડમી શેર બજારની એપ્લિકેશન બનાવતી ગેંગ બનેલી સક્રિય. ઓવરબ્રિજમાં પડેલી તિરાડો, જર્જરિત બ્રિજ ઉપરથી પડેલા પોપડા. કમોસમી વરસાદને કારણે કેરી પકવતા ખેડૂતોને થયેલું મોટું નુકસાન. નવસારી શહેરના વોર્ડ નંબર 13માં આવેલ દશેરા ટેકરીનો બાલાપીર દરગાહ વિસ્તારમાં વર્ષોથી બ્લોક પેવિંગ નહીં થતા રહીશોએ પાલિકામાં રજૂઆત કરી હતી. સ્થાનિકોએ વોર્ડના નગરસેવક દરકાર રાખતા ન હોવાના આક્ષેપો કર્યા હતા. નવસારી શહેરનો આ વિસ્તાર છે દશેરા ટેકરી, બાલાપીર દરગાહ વિસ્તારનો. આ વિસ્તારના લોકો ગ્રામ્ય જીવન જીવતા હોય તે પ્રકારની દયનીય સ્થિતિ છે. સ્થાનિક નગરસેવક આ આદિવાસી સમાજની ઘોર ઉપેક્ષા કરતા આવેલા હોય તે પ્રકારના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. રાજકીય આંટીઘૂંટીમાં આ ગરીબો ફસાયા છે. રાજકીય કિન્નાખોરી સાથે ગરીબોને રાજકીય આટાપાટામાં ધકેલવામાં આવ્યા છે. વર્ષોથી રસ્તાની માંગણી કરતા રહીશો રાજકીય કિન્નાખોરીનો ભોગ બન્યા છે. ઉબડખાબડ રસ્તા, બ્લોક ઉખડી ગયા છે. પાણીની સમસ્યા, ચોમાસા દરમિયાન આ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જાય છે.
તમામના ઘરોમાં રેલના પાણી ભરાય ત્યારે આદિવાસી નગરસેવક કિન્નાખોરી રાખી ગરીબોને પૂછવા પણ આવતા નથી. હાલ લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ, પરંતુ ભાજપના આ નગરસેવક પ્રજાને પૂછા કરવા ન આવ્યા. તમે મતદાન કરજો, તમારા કામ થઈ જશે તે પ્રકારની હૈયાધરપત પણ ન આપી, જેથી સ્થાનિકો નગરપાલિકા ઉપર પહોંચ્યા અને બ્લોક પેવિંગ માટેની અરજી રજૂ કરી હતી.
હા.
આ કેટલા વર્ષથી આ બ્લોકની તમારી આ સમસ્યા છે?
આ 20 વર્ષથી આ એ હમણે અમારા આ બધું ગાબડ ગોબડ થઈ ગયેલું છે, પણ તે હજુ કોઈ આવ્યા નથી. કે આવેલા છે, અમે કાલે બી ગયા છે, પણ કેવું છે અમે મૂકું એમ કેવું, પણ તે હવે આવે ત્યારે વાત કે અમે બધું જ એ કરતા જ છે એમ કે બહાર બોટ મરાઈ જ ગયેલો છે કે તમારું નામ લખાઈ જ ગયેલું છે આ એરિયાનું, કે અમે મૂકી આપી જશું. પણ હવે અમે હવે જલ્દી જલ્દી આવે તો સારું, ચોમાસું આવે તે પહેલાં, કેમ કે હવે રેલ આવે ત્યારે અમારે નીકળવાની બહુ આપદા પડે. પછી એમાં ખાબડ ખોબડમાં બધા ડોહા ડગડા પોયરા હાથે જાય નીકળે તો પડી બી જવાય, તો પછી અમારે કેવી રીતે એ કરવાનું? તો તમે જલ્દી મૂકી આપી જાય તો સારું.
હું કહેવા માગું છું કે અમારા એરિયામાં હજુ બ્લોક આવ્યા નથી, વહેલી તકે આવી જાય એવું અમે વિનંતી કરીએ. અને આ પાણી ભરાઈ જાય ત્યારે અમને નીકળવાની બહુ આપદા પડે, કેમ કે અમે પડી જાય મૂકીએ તો કોઈ છોકરા હાથે પડ્યા ને કેટલું કેટલું પાણી ભરાઈ જાય, તમે મૂકી આપી જાય એટલી અમારી વિનંતી. ધારાસભ્યને બધાને અમે કહી રહ્યા છે અને અમારા એ બધાને કહેવલા છે, એટલું કરી જાય એટલી અમારી વિનંતી.
ઓછા સમયમાં વધુ રૂપિયા કમાવાની લાલસા ક્યારેક મહેનતના પૈસા પણ ડૂબાડી દે છે. એવો જ એક કિસ્સો નવસારીમાં સામે આવ્યો છે, જ્યાં શેર બજારમાં વધુ નફો મેળવવાની લાલચમાં એક વ્યક્તિએ 21,60,000 રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો છે. આજના સોશિયલ મીડિયાના જમાનામાં અવનવી એકથી એક શેર બજારમાં રોકાણ કરવા માટેની અનેક સ્કીમો અને એપ્લિકેશનો બજારમાં ઉપલબ્ધ થઈ છે, પરંતુ આ એપ્લિકેશનોનો ઉપયોગ કેવી રીતે કરવો એ કોઈને ખબર નથી. ત્યારે ફ્રોડ એપ્લિકેશન થકી લાખો રૂપિયાનો ચૂનો લગાવતી ગેંગ નવસારી જિલ્લામાં સક્રિય થઈ છે, જેમાં વિદેશમાં બેસી ડમી શેરબજારની એપ્લિકેશન બનાવી રોકાણ કરાવી સારો ફાયદો આપવાની લાલચ આપતી ગેંગ સક્રિય થઈ છે, જેમાં અનેક લોકોએ પોતાના મહેનતના પૈસા ગુમાવવાનો વારો આવ્યો છે. નવસારીમાં પણ આ જ રીતની ઘટના બની છે, જેમાં વોટ્સએપ ગ્રુપ બનાવી કુલ 21 લાખ રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે. 13 બ્લેક રોક સ્ટોક અને ઇન્સ્ટિટ્યુશનલ ક્લબ નામથી એક એપ્લિકેશન શરૂ કરવામાં આવી હતી અને વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું હતું, જેમાં રોકાણ કર્યા બાદ સારો મુનાફો કમાઈ આપવાની લાલચ આપવામાં આવી હતી. જેમાં નવસારીના કેતન પટેલે એમાં પહેલાં 10,000 રૂપિયા રોક્યા હતા, જેને એ 2 અઠવાડિયામાં 12,000 રૂપિયા મળતા વધુ લાલચ જાગી હતી અને ટુકડે ટુકડે જુદી જુદી બેંકોમાં એમણે કુલ 21 લાખ રૂપિયા જેટલી માતબર રકમનું રોકાણ કર્યું હતું. કેતનભાઈને જ્યારે પોતાના પૈસાની જરૂર પડી તેને ઉપાડવાના પ્રયત્નો કર્યા ત્યારે ફાઇનાન્સ કંપની દ્વારા હાથ ઊંચા કરી દેવામાં આવ્યા હતા અને છેતરપિંડી થયાનો અહેસાસ થયો હતો. જે સંદર્ભમાં નવસારી સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેની તપાસ હાલ નવસારી સાયબર પોલીસ ચલાવી રહી છે.
Navsari cyber crime police station में एक एफआईआर दर्ज हुई है टास्क फ्रॉड से related under IT Act and IPC। इस एफआईआर के तहत कंप्लेनेंट किरण दाजी भाई पटेल ने in a series of investment कुल 21.6 लाख रुपीस फ्रॉडस्टर्स को गंवाए हैं। ये एक फ्रॉड नेटवर्क है जो व्हाट्सएप ग्रुप के थ्रू फंक्शन करता था। इन्होंने लोगों को व्हाट्सएप पे लालच देके कुछ इन्वेस्टमेंट मांगी, फिर ये वही इन्वेस्टमेंट पे कुछ रिटर्न्स बना के कंप्लेनेंट को वापस किया। इसके आधार पर कंप्लेनेंट का भरोसा जीता और कंप्लेनेंट से टोटल 21.6 लाख रुपीस इन्होंने लिए। कंप्लेनेंट जैसे जैसे पैसे देते गए, उनको फेक स्क्रीनशॉट्स मिलते गए, लेकिन इसके बाद इन्होंने कोई पैसा कंप्लेनेंट का वापस करने से इनकार कर दिया। इस आधार पर कंप्लेनेंट की एफआईआर हमने रजिस्टर की और इन्वेस्टिगेशन जारी है। इस नेटवर्क से रिलेटेड जो भी लोकल लोग हैं, उन सभी की इन्वेस्टिगेशन जारी है और जल्द ही हम इसके और डिटेल्स अपने पास मौजूद करवाएंगे।
નવસારીમાંથી પસાર થતો હાઈવે નંબર 48 ગ્રીડ પાસેના ઓવરબ્રિજમાં તિરાડો જોવા મળી હતી. ઓવરબ્રિજ જર્જરિત થતા બ્રિજના કાંગરા ખરી પડ્યા હતા. ભયજનક બનેલા ઓવરબ્રિજ નીચે બેરિકેટેડ મૂકવામાં આવ્યા હતા. નવસારી નજીક આવેલ ગ્રીડ ઓવરબ્રિજમાં ભ્રષ્ટાચારની તિરાડો જોવા મળી છે. ઓવરબ્રિજમાં ભ્રષ્ટાચારના પોપડા ઉખડી ગયા. જર્જરિત થયેલા આ ઓવરબ્રિજ 24 કલાક વાહનોથી ધમધમે છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નિર્માણ થયેલ ઓવરબ્રિજની મરામત કરવામાં આવતી નથી. ભ્રષ્ટ અધિકારીઓના પાપે વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા છે. 24 કલાકમાં હજારો ભારે વાહનો ઓવરબ્રિજ ઉપરથી પસાર થાય છે. જોખમી બનેલા ઓવરબ્રિજને કારણે વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાયા છે. બ્રિજમાં મોટી તિરાડમાંથી પોપડા ખરી પડ્યા અને બ્રિજ નીચે પડ્યા હતા. સદનસીબે વાહન ચાલકો ઉપર પડ્યા ન હતા. નવસારી પોલીસ દ્વારા ઓવરબ્રિજ નીચે બેરિકેટેડ મૂકી વાહન ચાલકોને સાવચેત કરવામાં આવ્યા છે. ભ્રષ્ટાચારની આ તિરાડ પડતા જ બ્રિજની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થયા છે. હાઈવે ઓથોરિટીના અધિકારીઓની કામગીરી શંકાના દાયરામાં આવી છે. જોખમી ઓવરબ્રિજની આ તિરાડો તાત્કાલિક રિપેર થાય તે પ્રકારની માંગણીઓ થઈ હતી. નવસારી જિલ્લામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડતા કેરીના પાકને મોટું નુકસાન થયું છે. કેરી અને ડાંગર પકવતા ખેડૂતોને હોઠે આવેલો કોળિયો છીનવાઈ જતા જગતનો તાત ચિંતાતુર બન્યો છે. હવામાન વિભાગ દ્વારા ચીખલી તાલુકા સહિત નવસારી જિલ્લામાં 11થી 16 મે દરમિયાન વરસાદની આગાહી વચ્ચે સોમવારે સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને કાળા ડિબાંગ વાદળો છવાઈ જવા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે તેજ ગતિના પવન સાથે જિલ્લાના કેટલાક ગામોમાં વરસાદની સાથે બરફના કરા પડ્યા હતા.
કમોસમી વરસાદને કારણે તેમજ તેજ ગતિના પવનના કારણે ખેડૂતોની આંબાવાડીઓમાં તૈયાર થયેલી કેરીનો પાક ભોંય ભેગો થતાં ખેડૂતોની હાલત કફોડી થઈ છે. ચાલુ વર્ષે કેરીનો પાક માંડ 30થી 40% જેટલો જ છે, તેવામાં કમોસમી વરસાદ અને તેજ ગતિના પવનના કારણે કેરીના પાકને નુકસાન થતાં જગતના તાતને મોટું આર્થિક નુકસાન થવા સાથે વર્ષ દરમિયાન તેમણે કરેલો દવા, ખાતર, મજૂરી સહિતનો ખર્ચ પણ માથે પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થતાં ખેડૂતોને માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે.
મારે 150 ઝાડ છે કેરીના, એમાં 50% કેરી આવેલી હતી તે આ વર્ષે છે ને તેમાંથી આ પવનને વરસાદ આવ્યો તેમાં 25% કેરી તો બધી જમીન દોસ્ત થઈ ગઈ. મારે એ કહેવાનું છે કે સરકાર કંઈ બી સહાય કરે એની અમે અપેક્ષા રાખીએ છીએ.
ચીખલી અને વાંસદા તાલુકાના ગામોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. વાવાઝોડા સાથે પડેલા વરસાદને કારણે 3 ગામમાં મકાનના પતરા ઉડ્યા હતા. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, તાપી, સુરત જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી હતી. ચીખલી તાલુકા સહિતના નવસારી જિલ્લામાં હવામાન વિભાગની આગાહી વચ્ચે સોમવારના રોજ તેજ ગતિના પવન સાથે વરસાદ પડતા તાલુકાના ત્રણેક ગામોમાં ઘરોની છતના પતરા ઉડી ગયા હતા. તેજ ગતિથી પવન ફૂંકાતા કુકેરી, વાંઝણા અને રાનવેરી કલ્લા ગામે ઘરના છતના પતરા ઉડવાની ઘટના બની હતી. કુકેરી નવાનગર ફળિયામાં બાબુ બુધાભાઈ હળપતિના મકાનના 18 જેટલા 10 ફૂટ લાંબા સિમેન્ટના પતરા ઉડી ગયા હતા. વાંઝણા છાબડી ટેકરી ફળિયામાં મંગીબેન રમેશભાઈ પટેલ અને સવિતા કનુભાઈ પટેલના મકાનને નુકસાન થયું હતું. વાંસદા તાલુકામાં પણ ભારે પવન સાથે વરસાદ પડ્યો. 15થી વધુ મકાનોના પતરા ઉડી ગયા હતા. વાંસદાના મીંઢાબારી ગામના 15 ઘરોને નુકસાન થયું હતું. ઘરમાં રહેતા પરિવારનો આબાદ બચાવ થયો હતો. ખેતી બાદ માવઠાએ કાચા ઘરોને પણ નુકસાન પહોંચાડ્યું હતું. પવન સાથે પડેલા વરસાદને પગલે ખેડૂતોની આંબાવાડીમાં કેરીના પાક અને ખેતરમાં ડાંગરના પાકને નુકસાન થયું હતું. ગાજવીજ સાથે પડેલા વરસાદે ઘરવખરી અને ખેતીને નુકસાન પહોંચાડ્યું હતું. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં બ્લોક પેવિંગની લોક માંગણી. એક્કા ડબલ કરવાની લાલચમાં ગુમાવ્યા 21,60,000 રૂપિયા. ડમી શેર બજારની એપ્લિકેશન બનાવતી ગેંગ બનેલી સક્રિય. ઓવરબ્રિજમાં પડેલી તિરાડો, જર્જરિત બ્રિજ ઉપરથી પડેલા પોપડા. કમોસમી વરસાદને કારણે કેરી પકવતા ખેડૂતોને થયેલું મોટું નુકસાન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો મારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.